નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાની. વાંસદા તાલુકાના જૂજ ગામ. જૂજ ગામ એટલે તમને ખબર જ છે, ગઈકાલના ન્યૂઝ હતા જૂજ ડેમમાં જે રીતે સરપંચ દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારની વાત હતી, પણ ચોવીસ કલાક થતાની સાથે જ જે વ્યક્તિએ નિવેદન આપ્યું હતું, જે વ્યક્તિએ કહ્યું હતું કે સરપંચ દ્વારા જે બોર કરવામાં આવ્યા છે, પાણીના બોર કરવામાં આવ્યા છે, બોર ખેતીવાડી જમીનમાં કરવામાં આવ્યા છે અને પંચાયતના બોર છે, પણ કોઈ કારણસર ગમનભાઈ નામના વ્યક્તિ જે છે એમણે ફરી પાછું એમનું નિવેદન બદલ્યું છે અને એમણે કહ્યું છે કે મને જાણ ન હતી, મને ખબર ન હતી કે આ પંચાયતના બોર નથી, આ પ્રાઇવેટ બોર છે. અને એમની પાસે એક વિડીયો કરાવડાવ્યો છે અને વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો પણ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ બોર પંચાયતના નથી, પોતાના પૈસાથી બનાવવામાં આવ્યા છે, પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પ્રાઇવેટ પૈસાથી બનાવવામાં આવ્યા છે આ પાણીના બોર. એમાં આપણે શું કહે છે ગમનભાઈ, એમનો એકવાર નિવેદન સાંભળીએ કે ગમનભાઈ શું કહેવા માંગે છે. ગમનભાઈ માફી પણ માંગે છે, દેશી ન્યૂઝ ચેનલની પણ માફી માંગે છે કે એમને ગેરમાર્ગે દોરવા બદલ, અને સરપંચ પાસે પણ માફી માંગે છે કે સરપંચનું નામ ખરાબ થયું છે એના માટે પણ માફી માંગે છે. એકવાર ગમનભાઈ શું કહે છે એ પણ સાંભળીએ.
હું જુજથી બોલું, મારું નામ ગમનભાઈ લાનભાઈ ગામિત છે. અને જે ગઈકાલે જે દેશી ન્યૂઝ ચેનલ પર જે મેં સ્ટેટમેન્ટ આપેલું તે ખોટું છે. અને ખોટું કેવી રીતે કે જે અમે વિડીયો બનાવીને એ કર્યા છે તે ખોટા છે, તે તો ખાનગી બોર બનાવેલા છે. અને જે અમને એમ થયું છે કે પંચાયતના જ બધા બોર છે, એટલે એમ કરીને મેં એ લોકોને કીધું કે મને હો બનાવી આપ, પણ રસ્તાના અભાવે તે ઘરે સુધી મશીન નહીં આવ્યું અને આ બોર નથી બન્યો. અને મારા ગુસ્સામાં અમે છે ને આ બધું કર્યું છે, તો માફી માંગુ છું આ સરપંચ તરફથી કે પછી આ ગામવાળા તરફથી. અને દેશી ન્યૂઝ ચેનલવાળા તમને પણ કહું વિનંતી કરું છું કે તમે પણ મને માફ કરશો અને મારાથી ભૂલ થઈ ગયેલી છે, આટલી વિનંતી કરું છું.
ગમનભાઈએ ગઈકાલે જ આક્ષેપ લગાવ્યા હતા સરપંચ પર કે સરપંચ દ્વારા ઘણા એવા બોરો, હાલમાં જ પાંચ જેટલા બોરો બીજી તારીખ એટલે કે સોમવારના દિને પાંચ જેટલા બોરો ખેતીવાડીમાં કરવામાં આવ્યા છે, જે લોકોને પાણી પીવાની સમસ્યા હોય ત્યાં કરવાના બોર હોય છે, સરકારી બોર હોય છે, પણ એ ખેતીવાડી વિસ્તારમાં કરવામાં આવે છે એવા એમના આક્ષેપો હતા. પણ આક્ષેપો ચોવીસ કલાકમાં જ ફરી ગયા. સાથે સાથે એમની સાથે એક નિવેદન આપ્યું હતું, એમના તાલુકા પંચાયતના સભ્યના પતિએ નિવેદન આપ્યું હતું. એ તાલુકા પંચાયતના સભ્યના પતિ પણ એમ કહે છે કે આ જે મને માહિતી હતી એ મને માહિતી ખોટી હતી, મને જાણ ન હતી, એટલે એમણે પણ એમનું નિવેદન ફેરવી નાખ્યું છે અને કહ્યું છે કે અમને પણ ખબર નથી, અમે પણ માફી માંગીએ છીએ.
મારું નામ અશ્વિનભાઈ બાપજીભાઈ કુંવર. કાલે ઇન્ટરવ્યૂ આપેલું એમાં મારી ભૂલ હતી ને સરપંચને એવું બધા પાસે માફી માગું છું. એ પંચાયતના બોરને એવું મને ખબર નહીં હતી. વાઈફને પૂછ્યું એ સભ્યમાં હતી તો મને ખબર નહીં હતી ને એને કીધું ત્યારે મારી ભૂલ આજે કબૂલ કરું છું એમ. ત્યારે ઇન્ટરવ્યૂ કાલે આપેલું એ મને માફ કરજે બસ.
પણ સમગ્ર ઘટનાને જોતા અન્ય વિડીયો પણ એમણે પુરવાર કર્યા છે કે આ જે બોર કરવામાં આવ્યા છે, જમીનમાં જે બોર કરવામાં આવ્યા છે, બોર પ્રાઇવેટ પ્રોપર્ટીમાં છે, પ્રાઇવેટ પૈસાથી કરવામાં આવ્યા છે. પણ પ્રશ્ન ત્યાં ઊભો થાય છે કે શું આ પાંચે પાંચ વ્યક્તિએ એક જ દિવસમાં પાંચ બોર પ્રાઇવેટ જગ્યાએ કરવામાં આવ્યા છે? તપાસનો વિષય અહીં છે. તપાસ અહીં કરવામાં આવશે કે શું એક જ ગાડી, એક જ વ્યક્તિએ પાંચ બોર કરવામાં આવ્યા છે, એક જ કંપનીએ પાંચ બોર કરવામાં આવ્યા છે, કે શું આ પણ તપાસનો વિષય છે. હાલમાં સરપંચ દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકારની યોજનામાં કોઈ જ બોર કરવામાં નથી આવ્યા. સંપૂર્ણ જેટલા પણ બોર છે એ પોતાના પૈસાથી અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં ખાનગી પૈસાથી બનાવવામાં આવ્યા છે.
અમારે મારું નામ સમલેભાઈ અવસુભાઈ જોગરિયા. અમે બોર ઉતારેલ છે ખાનગી ને સોમવારે બીજી તારીખે ઉતારેલો છે ખાનગી. બસ.
મારું નામ પરશુભાઈ લક્ષુભાઈ પટેલ. તારીખ બે ના બે તારીખે જે બોરિંગ કર્યો ને એ મારા પોતાના ખર્ચ સ્વખર્ચે કર્યો છે. એમાં કોઈ એને કોઈ પંચાયત હારે કોઈ લેવા દેવા મારે નથી.
હું મહેશભાઈ નાનુભાઈ પટેલ. હું મારા ખેતરમાં તારીખ બીજી તારીખે બોર કરેલો છે ને એમાં કોઈ પંચાયતનો હાથ નથી. એ મારા પોતાના ખર્ચે મેં કરેલ છે.
નામ પ્રિયલભાઈ રાયચંદભાઈ દળવી. આપણે સોમવારે બીજી તારીખે જે અમારા ખેતરમાં બોર કર્યો એ અમે પોતે ખર્ચે કરેલો છે. એમાં પંચાયતનું કોઈ એ ગ્રાન્ટ નહીં મળે.
મારું નામ નગીનભાઈ મંગળભાઈ પટેલ, રહેવાસી જૂજ. મારા ખેતરમાં જે બીજી તારીખે સોમવારે બોર ઉતારેલ છે, એમાં અમારો પોતાના સ્વખર્ચે બનાવેલ છે. એમાં પંચાયતની કોઈ પણ ગ્રાન્ટનો ઉપયોગ કરેલ નથી.
પ્રાઇવેટ પ્રોપર્ટીમાં અને ખાનગી પૈસાથી આ બોર બનાવવામાં આવ્યા છે. પણ જીજે દેશી ન્યૂઝના રિપોર્ટર દ્વારા પડતાલ હજુ કરવામાં આવશે, એમાં તથ્ય શું છે જાણવામાં આવશે, કારણ કે અહીં કંઈક એવું લાગી રહ્યું છે કે કોઈક વ્યક્તિના અવાજને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય એવું પણ જણાય આવે છે. પણ હાલમાં તો જે રીતે ગમનભાઈએ પોતાનું નિવેદન બદલ્યું છે કે ભાઈ જમીનમાં જે બોર કરવામાં આવ્યા છે સરકારી નથી, પણ GJ desi news ચેનલ અત્યારે એ વાતને માને છે. પણ એક જ દિવસમાં પાંચ જમીનમાં બોર કરવામાં આવ્યા છે એ કંઈક જગ્યાએ ખૂટે છે, એના માટેની તપાસ થવી જોઈએ, એના માટે અધિકારીઓ પણ તપાસ કરવી જોઈએ અને આગળના સમયમાં એ પણ તપાસ કરવામાં આવશે કે આ એક જ જગ્યાએ એક જ દિવસમાં એક જ સમયે પાંચ બોર કરનાર એક જ કંપની હતી, કોણે કરાવ્યા હતા અને એ સરકારી ભંડોળમાંથી થયું છે કે પ્રાઇવેટ ભંડોળમાંથી થયું છે એ પણ આગામી ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે અને સંપૂર્ણ રિપોર્ટ રજૂ કરવામાં આવશે.